Kutch જિલ્લા સમાહર્તા અમિત અરોરાના માર્ગદર્શન હેઠળ ધોરડો રોડ ટુ હેવન અને ધોળાવીરા ખાતે રણોત્સવ 2024-25 અંતર્ગત સ્વચ્છતા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અંતર્ગત જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા વિવિધ એનજીઓ સાથે તારીખ 3 ડિસેમ્બર 2024ના રોજ એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રણોત્સવમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત આયોજન માટેની ચર્ચાઓ કરવામાં આવી. ત્યારબાદ જિલ્લા શિક્ષણાધિકારી કચેરી દ્વારા રણોત્સવ દરમિયાન કઈ સંસ્થા કયા અઠવાડિયામાં આ કાર્યમાં જોડાશે તેનું આયોજન મૂકવામાં આવ્યું. આ કાર્યની શરૂઆતમાં ધોરડો ગામથી ટેન્ટ સિટી સુધી ધોરડો પ્રાથમિક અને માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતા અભિયાનને લઈને જાગૃતિ માટે રેલીનું આયોજન થયું હતું, જેમાં ગામના અગ્રણી મિયા હુસેનભાઈ, જિલ્લા શિક્ષણાધિકારી સંજયભાઈ પરમાર, જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી નિરીક્ષક વનિતાબેન મહિડા તેમજ ગામના અગ્રણીઓએ રેલીને લીલી ઝંડી આપી હતી. આ ઉપરાંત એનએસએસ મૌલાના આઝાદ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ગૌરેવલી ભુજ, એમએસવી હાઈસ્કૂલ, શ્રીમતી એચડીડી કન્યા વિદ્યાલય જેવી શાળાઓ તેમજ એચઆઈસી અંતર્ગત ચાલતો યુઈઈ પ્રોજેક્ટ, રૂડા ફાઉન્ડેશન, સન્માન ડેવલપમેન્ટ ફાઉન્ડેશન, રામકૃષ્ણ સેવા મંડળ પ્રબુદ્ધ kutch જેવી સ્વૈચ્છિક સંસ્થાઓના સહયોગ થકી પ્રવાસીઓમાં સ્વચ્છતા અંગેની જાગૃતિ આવે તેમજ સફેદ રણને પ્લાસ્ટિક મુક્ત બનાવવાના વિવિધ કાર્યક્રમો યોજાયા, જેમાં ગોરેવલી શાળાના બાળકોએ ત્રણ જગ્યાએ નાટક રજૂ કરીને રેલી કાઢી હતી.